અને રબારીઓના ઘેર દેરું વળાવવાનું હોય એટલે જવું તો પડે ને. આ ચૌધરીઓને મોકલ્યા એટલે ચૌધરીઓને રબારીઓ એવું કીધું કે વીસ મોણા અમારું જમવા આવશે. મેં એવું કીધું હતું કે માતા જમીન પછી વાળવાની પડી. બરાબર. લાભુભાઈ અર્જણભાઈ વેળાથી મેલાભાઈ રાજુભાઈ જીગર ડીકે
આમાં તને બોલ.
એટલે હો રબારિયા. અને ચૌધરી એવું બોલ્યા કે ભુવાજી આપણી આબરૂ નહીં રહે.
ખરું.
કીધું ચમ કે વેહની જગ્યાએ હો તો હારે હે અને આપણે તમારા અંગત બધા પંદર જણા હે અને અમારી વસ્તી પછી હે અને દોઢસો મોણાનું ચમ કરીને રહોડું પૂરું થાય. જાદુ મંત્ર વિદ્યા તંત્ર મંત્ર કોઈ આવડતું નહીં પણ બોલે બને ભીખાની ચેહર મેલડી.
ખરું.
હા. અલા હું માતા એમ બોલે હતી કે ચૌધરી યાદશો નહીં, હું ભીખાની માતા જો તારા ઘેર આવીશું તો ફરી રહોડું બનાવવાનું ખવરાઈ ના મોકલું તો હું નારાયણ મેહોને.
રૂપિયાની ભૂખ હશે તો રૂપિયા આલે, મિલકતની ભૂખ હશે તો મિલકત આલે. જે જેવું માગે હું આલું તો જગતમાં હું રબારીની માતા નથી, હું પડિયતના મકવાણાની ચેહર નથી ભાઈ. તમારી ઓસની પોપડ ખુલાઈને પેલા જો પેટી મારીને બેસી ના થવું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો તો જગતમાં હું પડિયતના મકવાણાની, હું નારાયણ મેહોણ, હું ભીખાનારાયણની માતા નથી ભાઈ. આજ આખી દુનિયા મારો ચેહરનો અવસર મનાવે ભાઈ. નાથ પરનાથ મારી નાથ, પણ મારો રોબ એવું કે છે, વખો તમારા ઘેર આવે અને જેમ ગોડી ગીરમાંથી હાવજ છૂટે ના આવતો તો જગતમાં હું પડિયતના મકવાણાની ચેહર નથી.